ભગવાન શિવ પાર્વતીને જ્યારે એ કથા કરતા કીધું કે તમારી આગળ મેં ચોરી કરી, રામના દર્શન માટે હું ગયો, ત્યારે મા ભવાનીએ એવું કીધું કે તમે ગયા દર્શન માટે ગયા ને હું કઈ કૈલાસ ઉપર નહોતી રહી. બોલે તો? બોલે મહારાજ, હું પણ સામાન્ય ફૂલડા વેચવાવાળી માલણનું રૂપ લઈ, હા, અને આજ હું પણ અયોધ્યાની પ્રદીપ. મા ભવાની કહે છે કે તમને દર્શન થયું કે કેમ? બોલે હા. કઈ રીતે? અને ફરી એક વખત પાછા કથાના મંડાણ થયા છે બાપ. આજ ભગવાન શિવ એવું કહે છે કે દેવી કાકભૂષણજીને સાથે લઈ આ અને અમે અયોધ્યાની અંદર તો ગયા, પણ રામ દર્શન માટેની એટલી બધી ભીડ હતી કે લોકો એ અમને ધક્કે ચડાવ્યા, લોકોએ અમને ટલે ચડાવી દીધા. એક સમય તો એવો આવ્યો કે દરવાજાના મુખ્ય દ્વાર સુધી અમે પહોંચ્યા જરૂર, પણ ત્યાં એ રાજકારભારી લોકોએ કીધું કે ભાઈ રામ દર્શન માટેનો સમય હવે પૂર્ણ થઈ ગયો છે, અમે નિરાશ થઈ ગયા. માતાજીની ઉત્સુકતા વધી છે કે તો પછી દર્શન ના થયું? બોલે થયું. બોલે મહારાજ હવે મને જલ્દીથી કહો કઈ રીતે દર્શન થયું? અને આ બાજુ ભગવાન શિવ કહે છે કે દેવી, વારંવાર પ્રયાસ કરવા છતાં પણ જ્યારે અમને રામ દર્શન ન થયું, પછી એક વિચાર એવો કર્યો કે ભાઈ હવે જ્યારે આપણને રામ બોલાવશે ત્યારે આપણે દર્શન કરવા માટે જઈશું. કાકભૂષણજીને સાથે લઈ અને સરયુ નદીના કિનારા તરફ ગયા છે. મારો ચીપિયો હતો, જોગીનું રૂપ હતું, અને એ ચીપિયો ખોડી અને ભગવાન રાઘવેન્દ્ર સરકારનું જાપ જપવા લાગ્યા. આ બાજુ ઘટના એ ઘટી. ભગવાન રાઘવેન્દ્ર સરકાર સોનાના પારણિયાની અંદર સુતા સુતા વિચાર કરે છે કે મહાદેવ મળવા આવ્યા છે અને જો હું નહીં મળું તો આ ધરાધામ ઉપર કામ પૂર્ણ કરી અને વળી પાછો વૈકુંઠ તરફ જઈશ ત્યારે મારો કાન પકડીને કહેશે કે તમે એ વખતે મોટા બની ગયા હતા, દર્શન ના આપ્યા, મુઝે કુછ કરના ચાહીએ. ભગવાન રાઘવેન્દ્ર સરકાર વિચાર કરે છે, બાલ્યાવસ્થા છે. પેલા તો વિચાર કર્યો કે હું કોકને કહું, કોઈ સેવકને કહું કે ભાઈ જાઓ તમે સરયુ નદીના કિનારે જાઓ, ભગવાન ભોળિયાનાથ આવ્યા છે, એને લઈ લો, એને કયો મારા દર્શન માટે આવે.
પણ વળી પાછું યાદ આવ્યું કે જો હું બોલું તો તો મારી લીલામાં વિક્ષેપ પડે, તો તો ખબર પડી જાય કે હું ભગવાન છું. પણ માં કૌશલ્યાની વાત યાદ આવી અને એને એ સ્મૃતિ થઈ કે મારી માં એવું કહેતી હતી કે નાનું બાળક બોલે નહીં પણ રડે જરૂર, ચાલ હું રડું. અને સાહેબ પ્લાન બદ્ધ રડવાનું ચાલુ કર્યું હો દિલીપ દાદા. હોનાના પારણિયાની અંદર નાથ સૂતો છે. હા, અને ભગવાને રડવાનું શરૂ કર્યું. માં કૌશલ્યાએ આવી દુગ્ધપાન કરાવ્યું, છતાં પણ રામ છાના ન રહ્યા. પછી બીજો ટોટકો આપણે શું કરે બેનો, નજર ઉતારે. બહુ જ્યારે રામ છાના ન રહ્યા, પોતાનું શરીર લાલ ગુમ બનાવી દીધું છે રડી રડી. હા, અને ત્યારે ઘટના એ ઘટી અને કીધું કે ભાઈ બધી બહેનો આવીને કે ભાઈ આને નજર લાગી ગઈ હશે, થોડીક નજર ઉતારો. એ નજર ઉતારી તોય ભગવાન છાના ન રહ્યા. ત્રીજું કામ આવ્યું કે ભાઈ આને કંઈક ચૂક આવતી હશે, નાના બાળક કંઈ બોલી શકે નહીં, રડવાનું કારણ જાણી શકાય નહીં. હા, અને વૈદો અને હકીમોને બોલાવો અને જો છાના રહી જાય, ઓહડિયા ઘૂંટી ઘૂંટીને ભગવાનને પાયા છતાં પણ રામ છાના ન રહ્યા. રામ મનમાં ને મનમાં કહે છે કે આ ઓહડિયાનું કામ નથી, શિવનું મારે તો કામ છે. પણ આ વાત સીધી રાજ દરબાર સુધી પહોંચી છે. દશરથ મહારાજને ખબર પડી કે મારો જ્યેષ્ઠ પુત્ર રડે છે. હા, અને એને છાનો રાખવા માટે સભાને બરખાસ્ત કરી અને એ જ સમયે જાણ કરી દીધી કે મારા બાળકને જે છાનું રાખશે, મારા કુંવરને જે છાનો રાખશે એને મોઢે માગ્યું ઇનામ આપીશ. હવે કાંઈક ઇનામની લાલસા, મોટી ઉંમરે દીકરાનો જન્મ થયો છે એટલે દીકરાને કંઈ ઊની આંચ ના આવે એવી એક ભાવના સાથે હા અયોધ્યાના રાજભવનના પરિવારના ચાકરો છે એ નીકળી પડ્યા છે. પણ દાદા મને એવું લાગે કે જેના ઉપર ગુરુના હજાર હાથ હશે ને એવો એકાદો સેવક આજ સરયુ નદીના કિનારા ઉપર ડગલા ભર્યા સાહેબ. હળવે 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 જ્યાં ભગવાન શિવનું દર્શન થયું, ભગવાનનું સ્વરૂપ એવું છે કે દૂરથી એને ખબર પડી ગઈ કે આ જોગી કંઈક ચમત્કારિક લાગે છે, અયોધ્યાનો સેવક છે, વિવેકમાં ખામી આવે નહીં. બે હાથ જોડીને વંદન કરી અને કીધું કે પ્રભુ આપ છોકરા છાના રાખી શકો ખરા? ભગવાન તો ભોળિયો દેવ છે, એને તો તરત ના પાડી, પણ તરત કાકભૂષણજી પૂછ્યું કે ભાઈ કોનું છોકરું રડે છે? હા, કોનું રડે છે? બોલે અમારા દશરથ મહારાજના જ્યેષ્ઠ પુત્ર રડે છે. આને કાકભૂષણજીને ખબર પડી ગઈ કે જેના દર્શન કરવા માટે આવ્યા એ રડે છે ને એને છાના રાખવાની વાત છે. વચ્ચે પડીને કાકભૂષણજી કીધું કે આ છોકરા છાના રાખતા આવડે, મારા ગુરુજી છે. બોલે તો પછી ચાલો. કાનમાં કીધું કાકભૂષણજી એક રામની વાત કરે, જેના દર્શન માટે આવ્યા એની વાત કરે છે, ચાલો. હા, અને આજ ભગવાન શિવ ઊભા થયા છે. તમે જુઓ, જ્યારે દર્શન કરવા આવ્યા ત્યારે લોકોએ જગ્યા ન આપી, ત્યારે દર્શન ન થયું. પણ દર્શન માટેની મેરે ભાઈ બહેન ભગવાન શિવે રાહ જોઈને એટલે ભગવાને સામેથી બોલાવ્યા. આ કથા દ્વારા મારે તમને સમજાવવું છે ઈ કે થોડા ઘણા ભગવાનની કૃપાથી આપણી પાસે રૂપિયા થઈ જાય અને જો આપણે દર્શન કરવા માટે જઈએ તો આજકાલ વીઆઈપી દર્શન બહુ વધ્યા છે. હા, થોડા ઘણા પૈસા થઈ જાય, તિરુપતિ બાલાજી જાઓ, દર્શનનો વારો ન આવે એમ હોય, 7-8 હજાર 10,000 રૂપિયા 15,000 આપી દો પૂજારીને, ત્યાં બેસતા જે માણસો હોય એને, પછી 8-10 હજારમાં તમને વીઆઈપી દર્શન કરવા માટે લઈ જાય. અને ધનાઢ્ય લોકો છે એ વીઆઈપી દર્શન કરતા હોય છે. ખાસ કરીને મારો કોઈ વિરોધ નથી, પણ માત્ર ને માત્ર હું તમને ટકોર એ કરું કે જે વીઆઈપી દર્શન કરે છે ને એ ખરેખર ભગવાનના દર્શન નથી કરતા, તમારા રૂપિયાનું પ્રદર્શન થાય છે સાહેબ. હા, ભગવાન શિવ એવું સમજાવે છે, મહાદેવ એવું સમજાવે છે કે દર્શન કે લીએ રાહ દેખો, રાહ જુઓ, ભગવાન સામે ચાલીને બોલાવશે. આજ સેવક આગળ અને મોટો હકીમ આવતા હોય એમ હો ભાઈ, હટો હટો હટો, રસ્તો થતો જાય છે, માર્ગ થતો જાય છે. ભગવાન શિવ આજ મનહી મન મુસ્કુરાય છે, કાકભૂષણડી પણ પાછળ ચાલ્યા જાય છે. હા, અને અમારો સુરદાસજી લખે છે, ભગવાન મહાદેવનું રૂપ કેવું હતું? અંગ વિભૂતિ ગલે રૂંઢમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક વાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ ચંદ્રમા ઘર અલખ જગાયો.
અંગ વિભૂતિ ગલે રૂંઢમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક વાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
નગર में जोगी आया,
નગર में જોગી આયા,
भेद कोई समझ न
भेद कोई समझ न पाया,
कौशल्या के घर आया,
कौशल्या के घर आया।
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ रे,
भोलेनाथ भोलेनाथ भोलेनाथ
भोलेनाथ भोलेनाथ भोलेनाथ રે,
भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
આજ ભગવાન શિવ મુખ્ય દ્વારની અંદર પ્રવેશ કર્યો છે. દશરથ મહારાજને મળી અને કહ્યું છે કે આ જોગી છે અને એને હું લાવ્યો છું. પણ માં કૌશલ્યાની દ્રષ્ટિ પડી અને આજ કૌશલ્યા સોનાના થાળની અંદર હીરા, માણેક, મોતી આદિ આદિ લઈ અને આવ્યા છે. ભગવાન શિવની પાસે કીધું કે લો જોગી. ત્યારે ભગવાન શિવે કીધું કે માતાજી, આ વસ્તુ મારે જોતી નથી. બોલે નહીં, મારે ત્યાં દીકરાનો જન્મ થયો છે, હું તમને ભેટ સોગાદ આપું છું. ભગવાન શિવે કીધું કે માં મને ઓળખતી નથી, હું કોણ છું એ ઓળખતી નથી. એક ચપટી ભભૂતની અંદર કુબેરનો ખજાનો પ્રદાન કરી દેનારો મહાદેવ છું, પણ એ મુજે પહેચાનતી નહીં. પણ બહુ વિવેક સાથે કીધું છે મહાદેવે કે ના ચાહીએ તેરી દૌલત દુનિયા, ના ये કંચન માલા, તેરે લાલ કા દર્શ કરા દે, મેં દર્શન કો આયા.
ना चाहे तेरी दौलत दुनिया, ना चाहे कंचन माला, तेरे लाल का दर्शन करा दे, मैं कैलाश से आया।
ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माला, तेरे लाल का दर्श करा दे, मैं दर्शन को आया।
ना चाहे तेरी दौलत दुनिया, ना चाहे कंचन माला, तेरे लाल का दर्शन करा दे, मैं दर्शन को आया।
जय हो। आया के रमता जोगी आया,
रमता जोगी आया,
भेद कोई समझ न पाया,
भेद कोई समझ न पाया,
नगर में जोगी आया,
नगर में जोगी आया।
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ रे,
भोलेनाथ भोलेनाथ भोलेनाथ
भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ रे,
भोलेनाथ भोलेनाथ भोलेनाथ
भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ रे,
भोलेनाथ भोलेनाथ पहले
પેલો સેવક છે એ કહે છે દશરથ મહારાજને કે આપણા રામ રડે છે ને, તમારો જ્યેષ્ઠ પુત્ર રડે છે, એટલા માટે હું આને લઈ આવ્યો છું. આ અને આજ દશરથ મહારાજ શિવજી મહારાજનું સ્વાગત કરે છે.